હામટી થાહે. શિવ જો મારી હારો હાર વાતું કરે ની. હારો હાર. હા, છઠ્ઠો મહિનો હાલે હજી અમારે.
એટલે તપી જાય, એટલે સાણા હરગી જાય, એટલે આ તો પછી પેકી જાય, વાંધો ન આવે.
આ તો તપતા જાય ને અસલ થઈ જાય.
હા.
અટાણેથી આંબાની માવજત ચાલુ.
હા, અટાણે જરા ગારો ઉડે, થોડો કોરું થાય ને તો મજા આવે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. દીકુ, જય શ્રી કૃષ્ણ કરતી. હર હર મહાદેવ. એ તો ઊંટડી નાખી છે. હે, હવે મારે ને શિવન છે ને જાવું છે બૈદાને એને ગાયને રોટલી દેવા, રોટલો દેવા. રોટલી તો આજ નથી બનાવી હાંજે, કેમ કે આપણે બનાવી હતી સેન્ડવિચ. એટલે હવાર પછી સેન્ડવિચ ને ચા નાસ્તો કરી લીધો. હવાર નાસ્તો મેં કઈ બનાવ્યું નતું, સેન્ડવિચ હતી ને બધા નાસ્તો કરી લીધો. ને આજ છે પાછો સન્ડે, રવિવાર, એટલે ભાવેશભાઈ ને શિવુન ઘરે જ છે. નકર તો વળી ભાવેશભાઈ ને પછી હાંજ સુધીનું થાય એટલે કંઈક નાસ્તો કરવો પડે. આ તો હમણાં પછી કામ કરીને આપણે ખાવાનું કરશું, એટલે હવાર પછી કઈ નાસ્તો ન કર્યો ને એક રોટલો પડ્યો હતી. હવે છે ને ગાયને ને બૈદાને દઈ આવીએ. ને શિવું ઓલો બૈદાન છે ને ખબર પડી ગઈ કે શિવું રોટલો દેવા આવે. જો તો ઘુમરે જેડો, જો તો કેવો ઘુમરા મારે ને, કેમ ઘુમરા મારે, ગોળ ગોળ ગોલ ગોલ ઘુમરા મારે છે ઈ. શિવને ઓઢણીની ગાંઠ છૂટી ગઈ ને એટલે એમાં ધ્યાન છે. એને ઓઢણી નાખી મારી જેમ. પછી ગરમી થાય એટલે કેમ લૂસ લઈ? ના, પેલા કે ગરમી થાય એટલે કેમ લૂસ લઈ? પેલા ગાંઠ વારતો એમ. હાલ ગાંઠ વારતો. તો શિવાની જો રોટલો લઈ ને જાય ને બૈદાન દેવા. બૈદો ને ઝટ ખાવું ની ઉતાવળો થયો ને બૈદો ઘુમરા મારે. કે હું આવું લઈને કે શિવું આવે રોટલો લઈને હો. હો ને બૈદા, બૈદા જો શિવું આવે હો રોટલો લઈને. હા તો બોલ.
હા.
એને કે આવું.
આવ.
શિવું.
શિવ.
મામ.
મામ.
બસ ત્યાં ઊભીને દઈ દે. પડી ગયો એક. હા.
હજી દેખો, એમાં એક બટકો છે, દઈ દેતો. એમાં જો સીબામાં એક બટકો છે, બૈદાન દઈ દેતો. હા, એ દઈ દે બૈદાન. કે હજી એક છે. હા, બસ આવતી રહો. બાય.
Bye.
ગાયને કર દે.
Bye.
Bye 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 bye.
Bye bye. Bye bye.
Hello, જય શ્રી કૃષ્ણ, સીતારામ. હા તો જો હવારના ઘરમાં બેઠા હતા, વરસાદ આવતો હતો, ટીવી જોતા હતા. એમાં પાછા વિડિયા ભાવાએ ટીવીમાં કરી દીધા, તે કલાક એક નીકળી ગઈ, કઈ ખબર ન પડી. પછી જલ્દી જલ્દી હાલો મેં કીધું, હવે રસોઈનું ટાણું થઈ ગયું. મેં કીધું ગુવાર હમા કર્યા, મેં કીધું શાક વઘાર નાખી. હમણાં તાર પપ્પા આવતા રહે, કે આજ તમારી હજી રસોઈ નથી થઈ.
<laughs> ઈ પોરબંદર પાછા આવી જાહે તો કે હે કે હજી ખાવાનું નથી થયું.
હા
ટીવીમાં કેવું મોટું મોટું દેખાય, મજા આવે જોવાની.
હા, ટીવી મજા આવે વિદ્યા જોવાની.
ને મમ્મી કાયમી બધા જે ટીવી જોતા હશે, ઘણા આ કનેક્ટ મોબાઈલ ટીવીમાં જ કરી નાખે તી એમાં યુટ્યુબ જોતા હોય તો એને કઈ મજા આવતી હશે.
હા મજા આવતી. હા, મેં તો આજે જો ઈ પેલા ઓલા અંબાણી દીકરાના લગ્ન જોયા હતા, તે કે મજા આવતી હતી જોવાની.
હા, તો અહીંયા વરસાદ આવતો તી લગ્નના લગ્ન જોવાઈ ગયા ટીવીમાં ને અંદર ને અંદર બેઠા નેવરાતી ટાઈમે નીકળી ગયો,
હા, ટાઈમે નીકળ્યા, બેઠા બેઠા જોતા એમાં ટીવીમાં જોતા હોય એટલે પછી ટાઈમ વયો જાય, કઈ ખબર ન પડે.
ખબર ના પડે. તો 5 વાગી ગયા અને જો કાયમનું ટાણું થઈ ગયું વરસાદનું, આવીને વયો ગયો છે. આ ચોથો દિવસે 3 દી થતા એવો ને એવો વરસતો તો આજ તો સવારનો નથી વરસતો, આવે ને વયો જાય, આવે ને વયો જાય એમ થતું હતું. જો અટાણે બંધ થઈ ગયો. ગાયને આકડી નિરણ મમ્મી કરી દીધી, ચા પાણી અમે પી લીધા. મેં તો 4 વાગ્યાને બનાવી લીધો હતો, કેમ કે હમણાં બપોર જરીક વહેલારું ખાઈ લઈને મારે પાસે શું છે કે હું આવી ગયેલું છે ને તે હરખું શાક ને બહુ ખવાતું નથી. આજે ગવારનું શાક ભાવે પણ તીખું હજી લાગે છે, તે થોડુંક લઈ ને અડધો રોટલો લીધો તો એમાંથી થોડુંક સુરી ને ખાઈ લીધું. પછી ચા વેલેરો જરીક કરી લઈએ, 4 વાગે ચા બનાવી, મેં તો પી લીધો તો મમ્મી એને આખડી પીધો, પપ્પા પીને પછી પપ્પા ગામમાં નીકળી ગયા. મેં પી લીધો પછી પપ્પા હાટું અંદર લેતી ગઈ. મમ્મી કે મારા હમણાં નથી પીવો, હી મોડેકથી પીવે. એની જો આખડી પીધો ને પાછા અંદર ગયા છે ગાયને નિરણ કરીને. આજ તો હવારે છે ને અમે અમારા વિડીયો ટીવીમાં જોયા ને અટાણે અમારા ને બીજાના વિડીયો જો ટીવીમાં ચાલે છે તે ટીવીમાં જોવે છે. અટાણે તો છે ને શિવનો આપણે બર્થડે માં જે ચીકુડી હેઠળ ઉજવો હતો ને પેલો બર્થડે, એટલે આમ શિવ 2 વર્ષની થઈ ગઈ હતી તો અહીંયા આપણે પેલો બર્થડે યુટ્યુબમાં આવ્યો હતો શિવનો, તો અહીંયાનો વિડીયો આગલો જોવેશ. હમણાં તો અહીં ઉજવો તો જે અહીં ફરિયામાં એ તો છે ને જોયો તો, એટલે એ કે આગલો કે ભાવેશભાઈ જોવો તો એ ટીવીમાં છે ને બધા જોવેશ. ને ચા પાણી હમણાં તો છે ને ડેરીના દૂધના પીએ 6 મહિનાથી, કેમ કે ઘરનું દૂધાણું છે ને હજી વાર લાગશે, હજી છઠ્ઠો મહિનો ગાયને હાલે છે. હા, છઠ્ઠો મહિનો હાલે, હજી અમારે 7, 8, 9, 9.5, 3 મહિના વાટ જોવાની છે. હજી 3 મહિના પછી, હજી અમે 3, 3.5 મહિના પછી દૂધાણા વાળા થાવું, પછી ઘરના દૂધનો ચા ચડશે. બાકી અટાણે તો ડેરીનું હોય, જો સવારે છે ને લઈ આવીએ 1.5 લીટર, પછી અટાણે ઘટે ને તો પાછું અડધો લીટર મગાવી લઈએ ઘટે તો, નકર પછી કંઈક ઓછો ચા થાય, કંઈક વધારે ચા થાય, તો પછી ન ઘટે તો ન મગાવીએ, એટલે સવારે 1.5 લીટર જ લઈએ. બાકી ઘરનું દૂધાણું હોય ને એના જેવું તો ન જ થાય. તો એને જો નિરણ ખાઈ લીધી, ઢાળિયામાં વેલેરા બાંધી દીધા એને તો, કેમ કે દી એક ઘડીક ઘડીક રાખીએ બાયણે એટલે ઈ ખીલોય છે ને જરીક વવઠાઈ જાય, અહીંયા બાંધા રાખીએ ને તો વવઠાઈ નહીં, સવારે પપ્પા બાયણે કાઢે, અટાણે પછી પાછા ગામમાં જવાનું થાય ને તો અહીં અંદર બાંધી દે હતી. નિરણ તો હવે ખાઈ લીધી ને હવે હાંજકના પાછી દિયાત મેં કરશું, પછી સેઠ હુવા ટાણે કરશું. ને હમણાં વાઢવાનું કામ છે ને બપોરે ખાઈ લઈએ ને એટલે મમ્મી ડાયરેક્ટ કરી આવે, કેમ કે ખબર જ હોય કે વરસાદ આવવાનો છે, એટલે જઈ વરાપ હોય ને તો અહીંયા તો વાઢ્યું ને જવાર બે છે ને વાઢી જ લઈએ ને અહીં ઊભા કરી દઈએ એટલે નીતરી જાય, પછી એને નાખી દઈએ તે ખાઈ લઈ. તો હજી તો છઠ્ઠો મહિનો ગાયને હાલે છે ને 3.5 મહિના હજી વાટ જોવાની છે, પછી દૂધાણા વાળા થાહું ને પછી બધું આમ ઘરનું હોય ને તો મજા આવે ખાવાની. તો અહીં જો ખૂણામાં જવાર ઊભી કરી દઈએ ને અહીં વાઢિયું પડ્યું છે ને હેઠે મકાઈ પડી. આ તો તડકો પડે ને તો અહીંયા મકાઈનું પાન છે ને એ પછી તડકાનું તપાવીને પછી આને નાખીએ. અમારે આ તો છે ને નથી વાંધો આવતો, જે હોય ખાઈ લે છે, એને ખીલે ન હોય બહુ ઓગઠ. આ અમારે જે રૂપારો છે ને સાગલો છે, જો રાડા કાઢ્યા છે.
આ કાકો દીકરી શું કરે?
હા, ઘરમાં બેઠા બેઠા હવે થાકી ગયા, હક નથી થતો ને હવે આંબાનું જરાક થારું હરખું કરીએ.
લે અમાર ભરચોમાં હે આ કાકો દીકરી ખામણા હમા કરે છે આંબાના. અટાણેથી આંબાની માવજત ચાલુ.
હા,
<laughs>
અટાણે જરાક ગારો ઉડે, થોડો કોરું થાય ને તો મજા આવે. તો એકલા.
આમ તો જો કે અહીંયા લાલ માટી છે એટલે એટલો ગારોય ન હોય.
હા, અડધામાં છે ને અડધામાં ના.
હમ ઓલા નહીં કરવાનું છે હમ.
હા, એનું કરી નાખીએ.
અટાણ કે પાણી નાખવાની જરૂર ન હોય. આ તો જરીક ખોદ કામ કરતા લાગે છે બે.
હા.
સીવું ને જો મજા આવે છે એવું કરવાની. મમ્મી, ટીવી માં સીવું વિડીયો જોવાની કઈ મજા આવી હેપી બર્થડે?
મજા આવી હો.
મજા આવી
કેવી સીવું નાની નાની લાગે વાળ.
એટલે મમ્મી વરસદી પેલાનો જ છે તો કેટલી નાની લાગે છે.
હા, ફેર પડી જાય ને.
કેટલો ફેર પડ્યો. તો તો વાળ ચોટી આવે એવાય નતા ને અટાણે તો બે ચોટી અસલ આવી જાય ને પાછો બર્થડે આવશે તો ક્યાં પૂગી જાય, ચોટલો થઈ જાય કેટલો.
હા, ત્યાં તો ચોટલો થઈ જાય.
લે આમ આપણે મમ્મી યાદી એમાં હોય તો ખબર પડે, નકર ના ખબર પડે.
ખબર. હા, નકર શું પડે, જો જોઈએ તો ખબર પડી જાય ને.
હા, પાછી તો ઈ પોતાનો વિડીયો પૂરો થયો ત્યાં સુધી અડધી કલાક બેઠી જ રહી, હલી જ નહીં.
હા, હેલી જ નહીં. એને એનું આવે તો જોવાની મજા આવે.
તો મજા આવે, નકર એ કેક નું બહુ જોવું ગમે છે.
કેક નું જોવું બહુ ગમે.
પાછી તો પૈતાને બધા ખવડાવવા આવે કેવી સાની મની સાની મની ઓહતી હતી.
હા, અને ઓ હાંભે ના ખવડાવે ને તો ન ખાય, અને પછી પોતે એકલી એકલી એમાંથી વધુ હોય ને એ ખાઈ જાય.
હા, ઈ ખાય, ઈ બીજાને ખવડાવે, કેમ કે ઈ પછી એકલી ખાવાવાળી હોય ને હામટા ઓલા થાય બધાય ધરાઈ ગઈ હોય ને પેલા પેલા જે ખવડાવી ગયા ને એના હાથે ખાઈ લે ને પછી પોતે થાય ગયું એટલે ઈ એને ખવડાવે, પણ પછી પોતે ના.
હા હા, ખાઈ લે. હા હા, ખવડાવવા વાળા જાદા જાય ને ખાવા વાળી પોતે એક જ હોય.
હા, તેથી પણ અંદર વીહક વીહક જણા થઈ ગયા તો.
હા,
શિવું, એ શિવું,
જવાર ભવા પારવી પડી ગઈ ને વા.
કેક કાપી પાછી? કેક કાપી છે? હે?
ફોટો પડી ગયો ને?
ઈ તો નામ પડ્યું. મમ્મી કે આ જવારનું કે પારવી પડી હોય એવું લાગે.
તો ઘાટી છે એટલે વાંધો ન.
આમ ખાટેરી છે અસલ.
હા
આ વખતે નાખ્યું મમ્મી પપ્પાએ ખાટી નાખી છે.
હા હા.
શું કરવાનું છે હવે?
Ada.
તું કામ કરીને થાકી ગઈ?
Ha.
હાથ પગ ધોયા, ભૂ પીધું, તો હવે એક ઠેકાણે બેહી ને પોરો ખાવાનો હોય વિહામો, બરાબર?
Ha. Ha. Ha.
મને કે હાલે કે ડેલાન બાયણે દાદા ન થાયવા ને ડેલાન બાયણે સેટ જોવા જાવ. આય છે ને દાદા એટલે અહીંયા જાય છે, અહીંયા બાયણે નહીં ઉભા રહી. હા, આપણે ખાલી અહીં સુધી જઈને જોઈએ, બાર બાર નથી જવું હો.
Bye. Bye.
જો બાયણે જ જવું છે, બાયણે. તો પેલા આપણે બાયણે જઈએ. પેલા આમાં છે ને બર્થડે વિશ કરવાનું છે. તને આવડે?
Ha.
Happy birthday કરતા આવડે?
D.
Happy birthday આપણે કરવાનું છે. કેને કરવાનું છે ખબર છે? આમાં યશભાઈની આજે 21 જુલાઈ છે ને, તો આજે આમાં યશભાઈનો બર્થડે છે.
Ha.
આપણા કાયમી વિડીયો જોવે તો એનો આજ Birthday છે એટલે વિશ કરવાનો છે.
Die.
તો હેપી Birthday યશભાઈ,
D. Die.
બર્થડે ની જાજી બધી શુભકામનાઓ
Da.
હું મારા ને શિહુ ને મારી આખી ફેમિલી તરફથી
Da.
કે હેપી બર્થડે.
D. Da.
તો થોડાક દી પહેલા એની કોમેન્ટ હતી કે Kiranben 21 તારીખે કે યશનો બર્થડે છે તો વિશ કરજો.
I. B.
પાછી કાલે કોમેન્ટ આવી ને ઇન્સ્ટામાં કોમેન્ટ આવી કે તમે યશનો બર્થડે છે જે 21 જુલાઈ છે તો વિશ કરજો. તો યશભાઈ જાજી બધી શુભકામનાઓ. કાલે આદર્શભાઈનો બર્થડે હતો તે મેં મમ્મીએ વિશ કર્યો હતો અને આજે હું ને શિવ તમને બર્થડે વિશ કરી દઈએ, બરાબર ને?
H.
Ready હવે?
G.
તાર નખરા બહુ બધાને જોવા ગમે છે.
S.
હા, તું કરે ને નખરા બહુ જ ના બહુ તો બધાને બહુ જોવા ગમે.
B. B.
હા, શિવ કેનો દીકો ડાયો ડાયો દીકો છે? કેટલો કેટલો ડાયો દીકો? બહુ બહુ વલા બલા કરો.
Whoa.
આજ કર્યા નથી વલ્લા. જો કોણ આવે? દાદી આવે છે. દાદી મમ્મી શું લેવા જાય? મમ્મી આમથી ને ઈ આઈ છે કા? આ ઓલે કપાસની હાઠિયું લેવાની છે ને, આ ઢારી આમ નાખીશ તી ત્યાંથી મમ્મી કે હાઠિયું લઈ લઈએ દીસ હતા અટાણ તગારું દીસ હતા ભર લઈએ, પછી કાલ સુધી હાલે ને થઈ રહી તો પછી પાછી લઈ જઈએ. હવારે કપાસ જ છે વાવેલો એટલે બર્તનની તતાણ આવવાની નથી, હામટી થાહે. શિવ જો મારી હારો હાર વાતું કરે ની, હારો હાર.
I. I.
તો મમ્મી અહીં બર્તન લઈશ જરીક, હવાઈ તો ગયા હોય તો.
હવે તો એમ કે ઓલા સાણા તો મેં છે ને તપવા મૂકી દઉં ચૂલા માથે રાંધીને, એટલે તપી જાય, એટલે સાણા હરગી જાય, એટલે આ તો પછી પેટી જાય, વાંધો ન આવે.
હા, એ સુલો, હા, રાંધીને. હા, આ તો તપતા જાય ને અસલ થઈ જાય.
હા
ને આ છે તો અહીંયા તો જીક ચાલે કે ને.
હા, સાણા ઓછા જોઈએ આ હોય.
હજી જો એટલા છે ને અહીં તે ચોમાસું તો નીકળી જાહે ને હજી.
હતા તો ઈ હજી ખેતરમાં ઢગલો પડ્યો અને એક ઢગલો અહીં આપણે નાખ્યા બાયણે.
ચોમાસું આરામથી દિવાળી પૂગી જાહે.
હા, ત્યાં તો પાછા થઈ જાય.
અવાર કપા હશે.
હવે હા, પાછો કપાસ છે તે ઘંટી જ મરાય છે, તે પાછા થળિયા થઈ જાય.
હા, ઘંટી જ મરાવવાની હોય.
અવાર તો હામટા ભેગા કરી લેવા, તે સાણા ઓછા જોઈએ.
હા, સાણા ઓછા શિયાળે, શિયાળે
હા, અને શિયાળામાં આપણે બર્તન વધારે જોઈએ, હું પાણી ટોપિયા ચાલુ જોઈ,
શિયાળામાં જ હોય. હા,
એટલે આ વખતે વધારે કરી.
અરે લે, આ વાતો સાંભળે આપડી. જો બેઠી બેઠી જો કરતા હોય ને હોય ને કરતા. શિવ કોણ આવે આમ? કોણ છે કે જોઈ?
દાદા.
દાદા છે. તું ઓળખી જા આગેથી?
હા.
હે, હું લઈ આવ્યા?
તે.
ચોકલેટ બોલ જોઈ.
C.
Chocolate
દાદા.
દાદા લઈ આવ્યા છે દાદા.
હા બા વા હા હા બા હા વા
સામે વાળાને તો બોલવાનો વારો આવવા દે. હે શિવ, જો જો હમણાં પાછી બોલી ને વારો નહીં આવવા દે.
હા હો હા હા.
હવે મામાને કર. પેલા પપ્પા વાતો કરી, હવે મામા હારે કર.
મામા.
હા કર, બસ રાખ હવે કાનું.
મંદી.
લે, ન કરી વાત. પીયું બોલ હે, પીયું પીયું બોલશે.
B
કરને.
B U
શું કરે તું? આજ નીંદર તે કરી હતી?
D.
આજ દાદા પેંડા લઈ આવ્યા હતા કે? મારા દાદા પેંડા લઈ આવ્યા હતા એમ કે? આ બાજુ આવતી રે, દાદાને ચા પીવા તાલ. તું આવતી રે આ બાજુ. શિવ, એનું ફોનમાં જ ધ્યાન છે, ઈ જ ગમે છે ને? ની મમ્મી, દાદાને ફોન જ ગમે છે. હા, એ આપી દો. હાલો માઇક.